Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાંદા ભજીયા. કાંદા ભજીયા માટે આપણે અત્યારે ડુંગળી લઈ લીધી છે અને સ્લાઇસ કરી દીધી છે. ચણાનો લોટ લઈ લીધો છે, એટલે કે બેસન ત્રણ ચમચી જેટલું, કોથમીર અને લીંબુ અને લીલા મરચાં લઈ લીધા છે ઝીણા કટકા કરીને. એક બાઉલ લઈ લઈશું, એની અંદર આપણે પહેલાં ડુંગળી એડ કરી લઈશું. ડુંગળીની જે આપણે સ્લાઇસ કટ કરી છે એને આપણે છૂટી કરી લઈશું સારી રીતે. તમે આની અંદર મીઠું નાખીને પણ થોડી દસ મિનિટ માટે રાખી શકો છો, બટ આપણે અત્યારે ડાયરેક્ટ બનાવી રહ્યા છીએ. તો પછી આપણે એડ કરી દીધી છે લીલા મરચાંની કટકી. પછી આપણે કોથમીર એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એની પછી આપણે કરીશું મસાલા. તો અત્યારે મેં એક ચમચી જેટલું મીઠું એડ કરી લીધું છે. પછી આપણે એની અંદર એડ કરીશું મરચું પાવડર, પછી આપણે એડ કરીશું હળદર પાવડર, પછી આપણે એડ કરીશું ધાણા જીરું પાવડર. તમે મરીનો ભૂકો એટલે કે તીખાનો ભૂકો પણ એડ કરી શકો છો, ચાટ મસાલો પણ એડ કરી શકો છો, પણ આપણે નથી કરેલો. પછી આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એના પછી આપણે અડધું લીંબુ એડ કરી લઈશું, એની અંદર અડધા લીંબુનો રસ, તો તમે વધારે પણ એડ કરી શકો છો. પછી આપણે જે ચણાનો લોટ લીધેલો હતો એને એડ કરી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કર્યા પછી મીઠું નાખ્યું છે એટલે થોડું પાણી છૂટશે જ, એટલે કમ્પ્લીટ આપણું બેટર રેડી થઈ જશે કાંદા ભજીયા માટેનું. કદાચ તમને એવું લાગે કે થોડું જાડું છે તો બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી લેવાનું અને એક ચમચીમાં લઈને જોઈ લેવાનું કે આપણે કાંદા જે લીધેલા છે એ છૂટા ના પડે. પછી આપણે ગેસ ઓન કરી લઈશું, એક નાની એવી કઢાઈ લઈ લઈશું. કઢાઈ આપણે લીધા પછી એની અંદર આપણે તેલ એડ કરી લઈશું. તેલ એડ કર્યા પછી તેલ આપણું પ્રોપર ગરમ થઈ જાય એના પછી આપણે ચમચીની મદદથી જે બેટર છે એ તેલની અંદર એડ કરીશું. જો તમને એવું લાગે કે એમને એમ તમને ચમચી વગર ફાવે છે તો તમારે બીજી ચમચીનો ઉપયોગ કરવાનો નથી. તો મેં અહીંયા ત્રણ કાંદા ભજીયા માટેનું બેટર એડ કરી દીધું છે. અને જ્યારે પણ તમે કાંદા ભજીયા બનાવો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, કેમ કે જો તમે વધારે ફાસ્ટ રાખશો તો ઉપરથી બ્લેક અને કડવાશવાળા થઈ જશે, મતલબ કે બળી જશે અને અંદરથી કાચા રહી જશે. એટલે હંમેશા જ્યારે આપણે કાંદા ભજીયા બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે ત્રણથી ચાર મિનિટમાં આપણા સરસ મજાના કાંદા ભજીયા રેડી થઈ ગયા છે. એવી જ રીતે આપણે બધા જ કાંદા ભજીયાને એક એક કરીને તળી લઈશું. તો હવે આપણે જ્યારે કાંદા ભજીયાને કાઢીએ છીએ ત્યારે ચમચીની મદદથી આપણે તેલનો જે ભાગ રહેલો છે એને બધું કાઢી નાખવાનો છે અને કાંદા ભજીયા આપણે કાઢી લઈશું એક ટ્રેમાં કે એક બાઉલની અંદર. અને એવી જ રીતે આપણે બધા જ કાંદા ભજીયા રેડી કરી લઈશું. અને એમાં પણ આપણા ગુજરાતીઓને તો જેવો વરસાદ પડે ને એવા ભજીયાની તો એટલી બધી ઉતાવળ આવી જાય ને ખાવાની. અને ક્યારેક ક્યારેક એવું થાય કે ભજીયા ખાવાની ઉતાવળ આવી જાય પણ મેથી મળતી નથી. તો મેથી ના મળે તો કયા ભજીયા બનાવવા? તો જલ્દીથી જલ્દી તમારા ઘરે જો મેથી ના હોય અને ડુંગળી તો અત્યારે બધાના ઘરે હોય જ, તો ફટાફટ બનાવી દો કાંદા ભજીયા. કાંદા ભજીયા આપણા દસ તો હવે આપણા બધા જ કાંદા ભજીયા થઈ ગયા છે સરસ મજાના રેડી. તો આપણે એક સર્વિંગ ટ્રેની અંદર કાઢી લઈશું અને એન્જોય કરીશું. તો મેં અહીંયા તળેલા મરચાં પણ લઈ લીધા છે અને લઈ લીધી છે ખજૂર આમલીની ચટણી. એની સાથે પણ કાંદા ભજીયા ખાવાની બહુ એટલે બહુ જ મજા આવે છે.
તો આપણા તૈયાર છે સરસ મજાના કાંદા ભજીયા. તમે ડુંગળીના ભજીયા પણ કહી શકો છો, કાંદા ટીકડી પણ કહી શકો છો ને એકદમ ક્રન્ચી અને એકદમ ટેસ્ટી ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ કાંદા ભજીયાની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી અવનવી રેસીપી જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.